જે બોલવાથી આપણું મુખ પવિત્ર થાય, પાપનો ક્ષય થાય, પુણ્યનો ઉદય થાય. જે બોલો, કારણ કે જે ન બોલો ને તો કદી જે બોલે એથી પાપ ચોય જાય, જે ન બોલે અહીંયા રહેવાની જગ્યા તો જોયે તો આપણે કોઈનું પાપ લેવું નહીં બાપ. એટલે જે બોલો. બડા કૃષ્ણ કનૈયા
લાલની જય,
રામદેવ પીરનો, પધારેલા હરિગુરુ સંતની.
મહારાજની જય, સંતનો જય.
આજે પવિત્ર અને પુણ્યશાળી અમારે ચંડીસર પવિત્ર ભૂમિ રામદેવ પીરના સાનિધ્યમાં સમસ્ત ગામ પરિવાર મળી અને દર મહિનાની નોમે આ ભજનનો પ્રોગ્રામ રાખી અરસપરસ દૂર દૂરથી સંતો મહાપુરુષોને બોલાવી અને અરસપરસ દર્શન કરાવે છે, એ બદલ કોટી કોટી ધન્યવાદ કહેવાય એમને બાપ. એમને તાળીએથી વધાવો બાપ, કારણ કે સંત છે બાપ જંગમ તીરથ છે બાપ, હરતું ફરતું સંતો મહાપુરુષો છે ને એ જંગમ તીરથ છે બાપ, હરતું ફરતું. એવા અમારે આજ ગામના ભક્તરાજ એવા રમેશભાઈ સાહેબને જય ગુરુ મહારાજ. આજ ગામના અમારે દલપતભાઈ સાહેબ, વારા નિવાસી સમરદાસ સાહેબ, ચડોતરથી પધારેલા આવા રણછોડદાસ સાહેબ, ખેડાથી પધારેલા આવા અરે ભક્તરાજ રામ રમેકડો એવા ઈશ્વરરામ મહારાજ અને બાદરપુરાથી પધારેલા આવા અમારે જગશીરામ સાહેબ, સમસ્ત દૂર દૂરથી પધારેલા ભક્ત મંડળો અને મહેમાનો સર્વને મારા જય ગુરુ મહારાજ. કારણ કે બધા કોઈને કદાચ નામ મને આવડતા ના હોય બાપ, એટલે બાપ ક્ષમા માગું છું અને કદાચ મારી ભૂલ થાય કોઈ બોલવામાં તો તમારું બાળક જાણીને ક્ષમા કરજો બાપ.
અમારે હમણાં વાણીમાં બાદરપુરા નિવાસી મેરુભાઈ બોલ્યા અને ગણપતિની વાણીમાં બા કે મહાસાગરમાં મોતી નીપજે બા. આ બેઠા એ મોતી બા બીજને હો, આ મહાસાગરમાં પ્રવેશ થયેલા મોતી આ રહ્યા એ બા. રત્ન સાગરમાં રતન નીપજે, ભવસાગરમાં હિરલા, મહાસાગરમાં મોતી. આ મહાસાગરના મોતી છે બા અરે. અને કહેવત છે કે માયા નારી નરકની ખાણ, નારી રતન કી ખાણ, નારી નર નીપજે બા, નારી રતનની ખાણ. આ આ રહ્યા એ મોતીમાં, આ મહાસાગરના બા, આ બધા બેઠા એ જ મોતી બીજાને બા. અને બીજા ભજનમાં કીધું કે બીજ બારાવ, બાર બીજના ધણીને. આ રામદેવ પીર મહારાજ છે ને બા, એ બીજ બારના છે બા. બાર બીજના ધણીની વાત કરી મહાપુરુષે, એ બીજમાં ના આવે બા. કારણ એ પરમાત્મા અને તમારામાં પરમાત્મા, પણ આપણે આ શરીરથી જોવા છે ને એની વાતને, જે આત્મા છે એની વાત, એ એ બીજ બારની વાત છે બા. આજે બોલી રહ્યો છે ને એની વાત છે, એ બીજમાં ના આવે બા. આ રામદેવ પર જેમ બીજમાં ના આવે એમ આ બોલવા વાળો પણ બીજમાં ના આવે. આ બીજ બારાની વાત છે બાપ. મહાપુરુષે તમે જુઓ તો ખરી કેવું બોલ્યા છે. અને જેઠીરામ બોલ્યા, તારી આત્માને ઓળખ્યા એવી નારે ભવના ફેરા, તારી ભ્રમણાન ભાજા વિના રે લક્ષ ચોરાશી. વિચાર તો કરો બા, આજે માયની ભ્રાંતિઓ જે પ્રગટ છે ને બા આપણી, કઈ ભ્રાંતિઓ? કાળ, ક્રોધ, ઈચ્છા, મોહ, લોભ, લાલચ, આ ભ્રાંતિઓ બા. મોહ અને મારો, મોહ અને મારો, આ એ જો કદી મટી જાય તો મેળ પડે બા.
મારાપણાનો દાવો મટી જાય ને બાપ તો મેળ પડે બા. એટલે કીધું કે આત્માને ઓળખ્યા વિના, પણ આ તમન ઓળખ્યા વિના બા બાધે ભરે ફરો, કાશી જાઓ ગોકુળ જાઓ, જાઓ કાશી ગોકુળ જાઓ મથુરા જાઓ, જાઓ કાશી ને કેદારો, આત્મ રામ કો જાણ્યા વિના તમે ભટકી મરો ને ધામ ચારો. મેળ ના પડે બા. તમે જોયું તો ગીતામાં કૃષ્ણ પરમાત્માએ કીધું તું, એ અર્જુન, અનંત કાળથી હું તને ઓળખું છું ને હું મને ઓળખું છું, પણ તું તને જાણવાની કોશિશ કર બાપ. તું તને જાણવાની કોશિશ કર અને તું તને જાણે તો મને જાણેલો જ છે બાપ. એટલે મહાપુરુષે કીધું કે આત્માન ઓળખ્યા વિના આત્મન. અને દરેકને નમ્ર વિનંતી કે પેલા ગુરુ માતા ને પિતા, માતા પિતાની સેવા વગર તમે ગમે ત્યાં જાઓ સાહેબ આશીર્વાદ નહીં મળે. દેવી દેવતા કે કોઈ પીર પેગંબર ગમે તે છે, પણ જો મા બાપનો આશીર્વાદ હશે ને બા તો તમારો સફળ ફેરો થશે ને તમે જીવનમાં તમારું સફળ થઈ જશે બાપ. મા બાપના આશીર્વાદ વગર મેળ નહીં આવે બા. તમે ગમે ત્યાં તીર્થ જાજો, સંતોનો આશીર્વાદ લેવા જાજો, પણ નહીં મળે. જો મા બાપના આશીર્વાદ મળી જાય ને બા તો તમારા બેડા પાર. તમે જોઈ જુઓ, મા બાપના આશીર્વાદની વાત કરો ને તો અભિમન્યુને માતા કુતાએ રાખડી બોજીતી બા. આ માનો આશીર્વાદ, પિતાનો આશીર્વાદ બા. દેવવ્રતને ઈચ્છા મૃત્યુનું વરદાન આપી દીધું હતું રાજા શાંતુની કે, અને પછી એમની દેવવ્રતે સતીને શાંતુનિકને મચગંધા લાઈને આપી દીધી હતી બા. તમે વિચાર કરો, પિતાના માટે પુત્રએ બલિદાન આપ્યું હતું અને તે દાડાથી ભીષ્મ પિતા કહેવાના બાપ, ભીષ્મ પ્રતિજ્ઞા લીધી હતી. આવા પુત્ર હોવા જોઈએ બાપ. એ પુત્રના આજે અમર કથાઓ એ મહાપુરુષોની છે બાપ.
પાણી વાળા હમણાં બધા બોલાવશે ખાલી. હવે બાબુ કાકાને.
અને એ આશીર્વાદ મળ્યા ને તારે અઢાર દાડાના યુદ્ધમાં ભીષ્મ પિતા, શાંતિ જાળવજો મારી માતાઓ બા.
વાતો બંધ કરો ભાઈ.
અઢાર દાડાના યુદ્ધમાં ભીષ્મ પિતા આખું યુદ્ધ છ મહિના જીવાતા બા. ભીષ્મ પિતા છ મહિના, તમે વિચાર કરો સાહેબ. અને એ રે તારે ઈચ્છા મૃત્યુનું વરદાન આપેલું રાજા શાંતુની કી. આવા મા બાપના આશીર્વાદ હોય બા, અમર બનાવી દે, કોઈની તાકાત નથી. અને માતા પિતાનો આશીર્વાદ હોય તો પરમાત્માને પણ તેઓ આપવું પડે બા. અને માતા પિતાનો આશીર્વાદ હોય તો તમે દુનિયામાં ગમે ત્યાં જો, સંતોય મળી જાય ને ભક્તોય મળી જાય ને તમારો ફેરો પણ સફળ થઈ જાય, તમારું જીવન ધન્ય થઈ જાય. પણ મા બાપના આશીર્વાદ વગર કોઈ પ્રાપ્તિ નહીં થાય બાપ. અને રામદેવ પીરને અરજી ભાટીને કીધું તું બા કે અરજી ભક્તિ કરો તો અગમ ભેદ જાણો, ભક્તિ કરો તો અગમ ભેદ જાણો, હું કહું એ વચને હાલો. પછી હું ને મારાનો તમે ભેદ મટાવો, વાસનાના બીજને તમે વાળો, પછી મોટા મુનિવર થઈને માનો. આપણે બા કેટલી વાસનાઓ ભરાઈ રહેલી છે બા. આજ થોડો કમાણો, કાલ ઘણો કમાણો, આવી આવી ઘણી વિની વાસનાઓ હોય બા. અને આ મહાપુરુષે કીધું છે વાસનાના બીજને વારો, બાળો નહીં. વાસનાના બીજને તમે વાળો. એટલે એ હરજી વાસનાના બીજને તમે વાળો, પછી મોટા મુનિવર થઈને માલો. એ હરજી આ ધર્મ છે જૂનો, હરજી ધર્મ છે જૂનો ને નિજાર પંથ આપણો. નિજારનો અર્થ થાય નિજને જાણે પોતે. તમારી વાત કરી, મારી વાત કરી, તમે તમને જાણવાની વાત કરી મહાપુરુષે. તમે વિચાર તો કરો પા, બીજે ચોય જાણવાનું તમે દુનિયામાં જો શું કે છે મહાપુરુષે, બેઠા શું બોલે ના ઊભા ન કે આવો, બેઠા શું બોલે ના ઊભા ન કે આવો, સુતા નર જાગે ના, તમે ગુણ કુણરા ગાવો, સાધુભાઈ બોલતા પુરુષને ધાવો. મહાપુરુષી હોય આ બા પુરાવા આલેલા છે બાપ, સંતોય મહાપુરુષી. એટલે એના સિવાય આપણો ઉદ્ધાર થાય એમ નહીં બાપ. પોતે પોતાને જાણવાનો છે. અને માનવ બનવા માટે પેલા આપણી રહેણી જોઈશે બા. માનવ આવા કોઈ મહાપુરુષો, અધિકારીઓ, સંતોના પાસે જઈ અને તમે પાંચ પ્રતિજ્ઞાનું પાલન કરો ને તારે પછી એના પછી જ માનવ બનો બા. એના પછી માનવીનો જન્મ થાય બા. દીકરાનો જન્મ થાય, ભાઈનો જન્મ થાય, પણ બાપનો કોઈ ચાર જન્મ થાય બા. બાપનો જન્મ ચાર થાય. હા, એને દીકરો આવે એ કે બાપનો જન્મ થાય. તારા માનવનો જન્મ ચારે થાય બા. પાંચ વસ્તુની પ્રતિજ્ઞા પાળે એના પછી માનવ બને, એના પછી માનવ થાય બા. ચોરી, ઝારી, માંસ, દારૂ, જુગાર, હિંસા, આ પાંચ વસ્તુની પ્રતિજ્ઞા પાળે ને બા, એના પછી માનવ બને. એટલે કીધું કે પશુ કા પનિયા બને, નરકા કશું ના હોય. નર એસી કરણી કરે તો નરકા નારાયણ થાય. એને ધોળી ધજાને શ્રીફળ સડે સડે ને સડે. બાપા, આમાં રામદેવ પીરજી તમે જોઈ જુઓ તો ઠેઠ દ્વારકાથી પોકરણગઢમાં જ્યાં હશે બા. પેલા અજમલ રાજા હદાઈ જાતા દ્વારકા દર્શન કરવા, અને પોકરણમાંથી નિહાળતા કોઈ બાઈ બોકરો લઈને જાતી હતી ને રામદેવ અજમલ રાજા હામા ધચ્યા એટલે બાઈ પાછી વળી. એટલે રામ અજમલ રાજાને મારી વાલી આ બાઈ પાછી કેમ વળી બા? એ કે બાઈને ઊભી રાખીને પૂછ્યું, બોન તું પાછી ચેમ વળી? કે બાપુ હું કોઈ ઘેર વસ્તુ ભૂલી જીતી. ગણે એનો ઓળા ટોળા કરે, પણ પેલા તો રાજા હતા ભા. કોણ હતું? રાજા. એમ માને ને ભા. ના બોન સાચું કર. કે બાપુ સાચી વાત કરું પણ મને તમારી થોડી ડર લાગે છે. કે કોઈ ને કુબડી, તું સાચી વાત કે. કે બાપુ તમે ઓજિયા છો, તમારા શકન ન લેવરો, એના માટે હું પાછી વળી. તમે વિચાર કરો બા. એટલે એને ઘેર જઈ અને વિચાર કર્યો કે મારો વાલો જો કદાચ આવો બોઘરો વાળતો હોય ને એ આપણે શકન ન લેતો હોય તો આપણું આવું કયા પૂર્વનું પ્રગટ થયું બા આવું પાપ, એટલે આપણે આવા ઓજિયાને આવું ઓભળવું પડે. જઈ અને આજ તો મારા વાલાને ક્યાંય જ દેવું છે. એટલે હું અહીંથી જ્યાં એટલે પરસાદી પેલા લાડુ લઈને જ્યાં હતા ને એ સોપટા છોડવા મળ્યા કૃષ્ણ ભગવાનની મૂર્તિ. એટલે મારો વાલો પેલો મહારાજ હતો ને બ્રાહ્મણ પૂજારી, એની વિચાર કર્યો કે મારો વાલો આ કોક ભંગ પી ગયેલો લાગે છે અને આ મૂર્તિને ખંડપ કરશે બા, કે મને દર્શન ચમ નથી દેતા, હું ચરણો હેડું છું, મારે જે કામ છે એ કામ નહીં કરતા. કે એ ભાઈ ઓબલ ઓબલ કે શું છે? કે આ તો પથ્થરની મૂર્તિ છે તારે, કે પેલા દરિયામાં જે કાળો ભમરો પડે ને અહીંયા અહીંયા તો મારો વાલો તો અહીંયા છે. ઓ એને વિશ્વાસ આવી ગયો બ્રાહ્મણના શબ્દ ઉપર. જાતકની સીધી દોટ મારી બા. તમે વિચાર કરો તો દરિયાના બેટમાં એમણે સોનાની દ્વારકા બનાવી નાખી બા. અને અહીંયા રૂક્ષ્મણીજી પાટાપટ્ટી કરતો હતો બા. કેને? કૃષ્ણ પરમાત્માને વિષ્ણુ પરમાત્માને પાટાપટ્ટી કરતા દ્વારકાધીશને. એટલે કે પ્રભુ અમારે તો કદી દુઃખ હોય પણ તમારે આ છે ની પાટાપટ્ટીઓ? કે ભાઈ મારે મારો એક ભગત હતો એને મને આ મારી દશા કરી છે. કે બાપુ હું તો પથરાને મારતો મૂર્તિને. તારે કે ગોડા હું એમાં નતો બા, આ તમારી ને મારી શ્રદ્ધા બા. કૃષ્ણ પરમાત્માને અર્જુનજી કીધું છે, હે અર્જુન, અણુ અણુમાં હું વાપક છું, અણુ અણુમાં હું વાપક છું, સચરાચરમાં હું પ્રગટ છું, પણ જો મારી પ્રાપ્તિ કરવી હોય અને મને જો સકમ સ્વયં સ્વરૂપે જાણવો હોય તો સંત છે એ મારું સ્વરૂપ છે. પછી જેની જેવી ભાવના, કોઈ સતી માતાને પ્રસન્ન કરે, કોઈ વીર બાપજીને પ્રસન્ન કરે, કોઈ ગોગા બાપાને કરે, કોઈ અંબાજી માન કરે બા. અને કેને આપ કદાચ સતીમાં હોય કે ગોગો બાપો હોય, ધૂળે કોણ બા? મનુષ્ય કે હજારોની મેદની બેઠી હોય એમાં કોઈને સતીમાં કે ગોગો બાપો આવતા ભાલ્યા? એ તો પરમાત્માનું સ્વરૂપ છે, ના દેખાય બા. પણ કારણ તમારી કે મારી અહીંયા લગ્ની બેઠી તો એ પ્રગટ થાય, થાય ને થાય. તમને વિશ્વાસ સંપૂર્ણ હોવો જોઈએ બા. સતીમામાં, ગોગા બાપામાં કે રામદેવ પીરમાં, જેમાં તમારી લગ્ની હોય એમાં. એટલે કૃષ્ણ પરમાત્માએ કીધું હતું અર્જુનજીને કે અર્જુન, અણુ અણુમાં હું છું, પણ જેવી જેની ભાવના હશે ને એ રીતે હું દર્શન આપીશ બાપ. એટલે તમારી જેવી તેવડે છે ને એ પરમાત્મા તો સરા ચર્મ છે બાપ, પણ તમારી ને મારી જેવી લાગણી છે ને બાપ, એમ પ્રગટ થશે બાપ. હવે મારે સમરદાસને બધાને હોભળવા છે. એક હું વાણી બોલી અને મારી વાણીને વિરામ આપું બા.
તો રામ સમરો રઘુવંશ મણી હરે પાપનો નાશ. થોડો સહેજ અવાજ પતળો કરજો બા. તો કાળ કંપે જમ થર હરાય, કાળ કંપે જમ થર હરાય, એનો નામ તણો પ્રતાપ. તો રામ નામ કી ઔષધિ ખરી ખંત સુખાય, અંગ પીડા વાપે નહીં, આ તો મહારોગ મટી જાય. એ સીતારામને ભજીને લાવો લઈ જો આયા વસરિયો વૈદાશે. એ સંગ હરિ ગુરુ, સંગ હરિ ગુરુ સંતો નો કીજીએ ભઈ, આયા વસરિયો વૈદાશે. સીતારામને રામને સીતારામને ભજીને લાવો લઈ જો આયા વસરિયો વૈદાશે. તું થાશે થાશે, તું થાશે કેરો ને હાથે ના ફાવશે ભાઈ, આયા અવસર્યો વહી જાશે. સીતારામને ભજીને લાવો લઈ દો રાત, અરે આયા અવસર્યો વહી જાશે. સંગ હરિ ગુરુ, સંગ હરિ ગુરુ, હરિ ગુરુ સંતો નો કીજીએ ભાઈ, આયા અવસર્યો વહી જાશે. તને ભાણે ભાણે તને ભાણે ભોજન નહીં ભાવે હો ભાઈ, આયા અવસર્યો વહી જાશે. તને ભાણે ભોજન નહીં ભાવે હો ભાઈ, આયા અવસર્યો વહી જાશે.
સીતારામને રામને સીતારામને ભજીને લાવો લઈએ હો રાત, આયા અવસર્યો વહી જાશે. સીતારામને રામને સીતારામને ભજીને લાવો લઈએ હો રાત, આયા અવસર્યો વહી જાશે. તારા વાલા વાલા તારા વાલા વેરી થઈ લાગે હો ભાઈ, આયા અવસર્યો વહી જાશે. તારા દરદા દરદા એ તારા દરદા દેખીને દૂર ભાગે હો ભાઈ, આયા અવસર્યો વહી જાશે. સીતારામને ભજીને લાવો લઈએ હો રાત, આયા અવસર્યો વહી જાશે.
એ કહે ગોવિંદા ગોવિંદ, કહે ગોવિંદા નારાયણ નારને ભાઈ, આયા વસરિયો વૈ જાશે. કહે ગોવિંદા નારાયણ નારને ભાઈ, આયા વસરિયો વૈ જાશે. એ તમે સંતા સે સંતા સેવી ઉતરો પારે હો ભાઈ, આયા વસરિયો વૈ જાશે. આ તમે માનવા માનવા, તમે માનવ બની લાવો લઈ જો ભાઈ, આયા વસરિયો વૈ જાશે. તમે માનવ બની લાવો લઈ જો ભાઈ, આયા વસરિયો વૈ જાશે. એ બાળપણ જાશે, જવાની જાશે, પછી બુઢાપે બુઢાપે પછી બુઢાપે બે હાલ થાશે હો ભાઈ, આયા વસરિયો. સત્ય ગુરુ.
જીવનો જય.